EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સીએની ફાઇનલમાં બોરસદ તાલુકાના કીંખલોડના ખેડૂતનો પુત્ર કુંજ પટેલ ઓલ ઇન્ડિયા 9મા રેન્કમાં ઉત્તીર્ણ. 8 મહિનાથી સોશિયલ મીડિયાનો ઉપયોગ બંધ કરી અને દરરોજ 13થી 14 કલાક અભ્યાસ કરતો. મારી આ સફળતા પાછળ મારા માતા પિતાનો સપોર્ટ મુખ્ય છે. તેમણે અને મારા મિત્રોએ મને કોઈપણ પ્રકારની તકલીફ પડવા દીધી ન હતી. Kunj Patel. Institute of Chartered Accountants of India અને સીએ ફાઇનલ એક ઇન્ટરમીડિયેટ અને ફાઉન્ડેશન પરીક્ષા મે 2025નું જાહેર કરેલ પરિણામમાં બોરસદ તાલુકાના કીંખલોડ ગામના ખેડૂતનો પુત્ર કુંજ પટેલ 484 માર્ક્સ મેળવી અને દેશભરમાં નવમો રેન્ક મેળવતા સમગ્ર આણંદ જિલ્લામાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. સીએ ફાઇનલમાં ઓલ ઇન્ડિયા નવમો રેન્ક પ્રાપ્ત કરનાર કુંજ પટેલે જણાવ્યું હતું કે મારા માતા પિતા ખેડૂત છે અને હું તેમનો એકનો એક સંતાન છું. પ્રાથમિક શિક્ષણ મેં બોરસદમાં લીધું હતું અને પહેલેથી જ નક્કી કરી લીધું હતું કે મારે સીએ થવું છે. પપ્પા ખેતી કરતા હોવાથી ખૂબ જ સંઘર્ષ કરી મને ભણાવ્યો હતો. છેલ્લા 8 મહિનાથી સોશિયલ મીડિયાનો ઉપયોગ બંધ કરી દીધો હતો અને હું રોજ 13થી 14 કલાક સુધી અભ્યાસ કરતો હતો. તારીખ 3/10/2024ના રોજ મેં નક્કી કર્યું હતું કે મારે ઓલ ઇન્ડિયા સિંગલ ડિજિટમાં રેન્ક લાવવો છે અને તેના માટે મેં કાગળ પર લખાણ લખી એક સિંગલ લાઇન છોડી દીધી હતી, જેમાં આજે મેં નવમો રેન્ક લખી લીધો છે અને હવે 2થી 3 વર્ષ નોકરી કરી અને પિતાને મદદરૂપ થઈશ. ત્યારબાદ હું મારી ઓફિસ ખોલી અને પ્રેક્ટિસ શરૂ કરી દઈશ, તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. Narendra Sharma, I7 news Gujarati, Anand.
જી, આપનું નામ?
કુંજ મનીષભાઈ પટેલ.
ક્યાં રહેવાનું આપણે?
કીંખલોડ ગામમાં, બોરસદ તાલુકો.
હા, શું છે તમારા અભ્યાસમાં આજે?
હું સીએ કરું છું, તો સ્કૂલ પછી ચાલુ કરી દીધેલું 2021માં સીએનો કોર્સ. તો એમાં પહેલી બે એક્ઝામ જે હતી એ ઘરેથી જ બેસીને વાંચીને આપી દીધેલી અને ફર્સ્ટ એટેમ્પમાં ક્લિયર થઈ ગયું હતું. પછી 3 વર્ષનું ઇન્ટર્નશીપ આવે, જે મેં વડોદરા કર્યું હતું કેસી મહેતામાંથી, અને હમણાં 2025માં મારી ફાઇનલ એક્ઝામ હતી સીએની, તો એનું ગઈકાલે રિઝલ્ટ આવ્યું હતું. તો પહેલા અટેમ્પમાં ક્લિયર થઈ ગયું અને all India rank India level પર મારો 9th rank આવેલો.
છે આગળ?
હવે આગળ મોસ્ટલી મતલબ હું જોબ જ કરીશ, થોડા 3-4 વર્ષો લગીન તો જોબ જ કરીશ અને પછી વિચારીશ કે આગળ બીજું શું કરાય, લાઈક પોતાની ઓફિસ બી કરી શકું કાં તો પછી જોબમાં જ કન્ટિન્યુ રાખું.
ઓ, ધન્યવાદ. જી, આપનું નામ?
મારું નામ મનીષભાઈ કાનજીભાઈ પટેલ છે.
જે આપના પુત્રના ટકાવારી આટલી આવી છે અને એના વિશે આપ શું કહેશો?
મારા પુત્ર કુંજે જે સીએની એક્ઝામ પાસ કરી છે, જેની અંદર એનો ઓલ ઇન્ડિયા રેન્ક 9th આવ્યો છે, એ બદલ અમે બધા બહુ ખુશ છીએ, આનંદ છે. એને મહેનત જે કરી છે એ પ્રમાણે એનું રિઝલ્ટ અમને મળ્યું છે અને અમે એને પૂરેપૂરો સપોર્ટ કર્યો હતો અભ્યાસ કરવા માટે અને એને અમને રિઝલ્ટ લાવીને બતાવ્યું છે.
તો આગળ એને કઈ લાઈન પર મોકલવા તૈયાર છો?
આગળ અત્યારે તો એ 2 વર્ષ જોબ કરશે અને પછી એની પોતાની ફર્મ ઓફિસ ખોલશે.